અમદાવાદના એસપી રિંગ રોડ પાસે આવેલા વિંઝોલ ગામની સરકારી શાળામાં વિદ્યાર્થીઓ હાલાકી વેઠી રહ્યા છે. સ્માર્ટ અને નવી શાળાના નામે તોડી પડાયા બાદ હજી સુધી બાંધકામ હાથ ધરવામાં નથી આવ્યું. જર્જરિત થયેલી શાળાને સર્વ શિક્ષા અભિયાન હેઠળ નવી બનાવવાનું શિક્ષણ વિભાગે આયોજન કર્યું હતું અને જેના ભાગરૂપે 3થી 4 મહિના પહેલા શાળાને જમીનદોસ્ત કરી દેવાઈ હતી. વિદ્યાર્થીઓ ખુશ હતા કે હવે તો નવી શાળા મળવાની છે. જો કે તોડ્યા બાદ 4 મહિના પછી પણ બાંધકામ હાથ નથી ધરાયું, જેથી વિદ્યાર્થીઓને અન્ય જૂની જર્જરિત શાળામાં અભ્યાસ કરવો પડી રહ્યો છે. વિંઝોલ ગામની સરકારી ગુજરાતી શાળા નંબર 2માં ધોરણ 1થી લઈને 8 સુધીના ક્લાસમાં 800થી વધુ બાળકો અભ્યાસ કરે છે. તમામનું શિક્ષણ ન બગડે વિદ્યાર્થીઓને બે બે પાળીમાં અભ્યાસ કરાવવો પડે છે. એક એક વર્ગખંડમાં બાળકોને ઘેટા બકરાની જેમ ઠસો ઠસ બેસાડવા પડે તેવી સ્થિતિ બની છે. તો શાળા અત્યંત ખખડધજ હાલત હોવાથી વાલીઓમાં બાળકોની સલામતીને લઈને પણ ચિંતા વ્યાપી છે. વાલીઓ નવી શાળાનું બાંધકામ જલ્દી શરૂ કરવા માંગ કરી રહ્યા છે.
પહેલા સ્કૂલ હતી પણ એની થોડી હાલત ખરાબ હતી, તો એને તોડી પાડવામાં આવેલ છે અને અત્યારે અહીંયા ભણે તો છે પણ સ્કૂલની હાલત થોડી ખરાબ છે, તો જલ્દી બની જાય, કારણ કે એમને લોકોને ડર બી લાગે છે કે છોકરું આવે છે, તો નવી સ્કૂલ જલ્દીથી બની જાય એવી સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ. સમથિંગ દિવાળી પહેલા પહેલા ત્યારથી તોડીને મૂકેલી છે, હજુ સુધી કંઈ કામ આગળ કરેલી નથી. હા, એટલે જલ્દી ચાલુ થઈ જાય અને જલ્દી કરી દે તો સારું છે, કારણ કે છોકરા અહીંયા ભણે છે, બીજા બી વાલી છે અહીંયા, એમના બી છોકરા આવે છે, તો જલ્દી મતલબ બને તો બહુ સારું રહેશે.
થોડીક આમ તકલીફ પડે છે. મારે શું રોજ મૂકવા આવવું, લેવા આવવું, એને થોડું વચ્ચે મારા ચોમાસામાં પણ તકલીફ પડતી હોય છે. સ્કૂલ આગળ પણ ખરાબ હતી, અત્યારે પણ ખરાબ જ છે. જો અત્યારે જો થોડું કામ ચાલુ કર્યું છે પણ હજી કોઈ સુવિધા લાગતી નહીં અમને. અમારા ખ્યાલથી હજી 1થી 8 ધોરણ, 9, 10 ધોરણ બની જશે, પણ હજુ એનું કઈ બેન કોઈ કહેતા નથી અહીંયા. અને અત્યારે બાંધકામ થોડું ચાલુ નહીં કર્યું અને થઈ જાય તો સારું. સ્કૂલ અત્યારે થોડું પોપડા થઈ ગયા છે, છોકરાઓને ચોમાસામાં તકલીફ પડે, વાવાઝોડાથી આપણને બીક લાગે વાલીઓને. આ બધા પ્રોબ્લેમ ઘણા બધા ઉભા થયા, પણ કોઈ અત્યારે કોઈ સરો ટીચરો કોઈ કહેવા માંગતું નહીં. અમને કોઈ હજુ આયોજન મળ્યું નહીં એનું.
ચિંતા બસ સ્કૂલ સારી બની જાય એ જ ચિંતા. અને જે સ્કૂલના જે હોલ છે એ ઓછા છે, એના હિસાબે થોડીક તોડી નાખી છે. અને બીજું જે સ્કૂલની અંદર જે હોલ છે એ બધા થોડા તૂટવાની શક્યતા ખરી, એટલે જલ્દીમાં જલ્દી આ સ્કૂલનું બાંધકામ જલ્દી ચાલુ થઈ જાય એ જ બસ પ્રભુની ઈચ્છા, પ્રાર્થના. હા, એ એટલે વધારે સંખ્યાના હિસાબે બધા ભેગા બેસાડે છે, એટલે ભણવામાં થોડીક તકલીફ પડે, થોડીક બાળકોને સમજવામાં તકલીફ પડે. એટલે જલ્દીમાં જલ્દી અલગ અલગ હોલ બની જાય. એ જ. સ્કૂલની હાલત બધી એવી જોતો ડખો બધી જ્યાં ત્યાં.
3-4 મહિનાથી આ શાળા તોડી નાખવામાં આવેલ છે અને આ શાળાના બાંધકામ માટે ઘણીવાર સાથે રજૂઆતો કરેલી છે, પણ આ બાબતે ધ્યાન દોરવાની ખાસ જરૂર છે. અને વિદ્યાર્થીઓ 829 વિદ્યાર્થીઓ છે અને 22 શિક્ષકો છે, તો આ આટલી બધી મોટી સંખ્યામાં 8-10 ઓરડા છે, પણ એ પણ જર્જરી હાલત છે. અને આ બાબતે સરકારશ્રીને હું વિનંતી કરું છું કે જેમ બને એમ જલ્દીમાં જલ્દી આ શાળાને બાંધકામ થાય ચાલુ એવી હું અપેક્ષા રાખું છું. અને બીજું, શિક્ષણ એક પાયો છે, શિક્ષણ બાબતે બહુ જ જરૂરી છે. અને આ આવનાર યુવા પેઢીની અંદર પણ આ અત્યારે વટવા જીઆઈડીસીમાં 400 રૂપિયા ટિફિનમાં લઈને વાલીઓ જતા હોય છે મજૂરી કરવા માટે, તો કોર્પોરેશનની શાળાની અંદર જો આટલી મોટી બોડી સંખ્યા હોય તો આ બાબતે સરકારશ્રીને ખાસ મારી વિનંતી છે કે ધ્યાન દોરવું જોઈએ.
જૂની સ્કૂલ તોડી અને નવી સ્કૂલ બનાવવાની વાત થઈ છે, પણ તોડી પાડ્યા પછી હજુ જે ઝડપે કામ લેવું જોઈએ એ ઝડપે એમને કામ લીધું નથી. તો રીતે બનાવે તો બાળકોને જે નાના રૂમમાં, મેદાનની જર્જરિત રૂમમાં બેસવાની તકલીફ છે એ દૂર થાય અને સરકારી ગાઈડલાઈન મુજબ કંઈ એ કાર્ય ટાઈમસર પૂરું કરે તો બાળકોને આવતા વર્ષે ચોમાસામાં જે તકલીફ પડે છે તકલીફ ના પડે અને સારી રીતે ભણી શકે. અને મ્યુનિસિપાલિટીની જે શાળાઓમાં બાળકોની સંખ્યા ઓછી છે એમાં પણ જો એ આ રીતે ધ્યાન આપે તો વધારો થઈ શકે.
અહીંયા જે જૂની સ્કૂલ હતી એ લગભગ 3-4 મહિનાથી તોડી પાડવામાં આવી છે અને નવી સ્કૂલ બનાવવાની છે લગભગ 3 માળની, તો એ સારું જ કામ છે. પણ હાલ જે સ્કૂલ છે લગભગ 4-5 ઓરડા છે, તો લગભગ અહીંયા 800થી વધારે બાળકો અભ્યાસ કરે છે. તો નવી સ્કૂલ જલ્દીથી જલ્દી બનાવવામાં આવે એવી સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે.
અને એ વર્ક ઓર્ડરના અમલમાં ત્યાં જે જર્જરિત શાળા હતી તેમાં કુલ 19 રૂમ હતા, તેમાંથી 8 રૂમને અત્યારે તોડી નાખવામાં આવ્યા છે અને 8 રૂમને તોડીને ત્યાં આગળ સંપૂર્ણ અદ્યતન નવા રૂમ 15 રૂમવાળી એક સરસ કહેવાય ને કે એક શાળા બનાવવામાં અત્યારે આવનાર છે. તે જે શાળા જર્જરિત હતી તે અત્યારે જમીન દોસ્ત પણ કરી દીધી છે અને જ્યાં સુધી નવી શાળા ના બને ત્યાં સુધી ત્યાં નજીકમાં જે બાજુનું બિલ્ડિંગ છે ત્યાં આગળ વિદ્યાર્થીઓને બે પાળીમાં અત્યારે બેસાડીને શિક્ષણ આપવાનું કાર્ય અત્યારે ચાલી રહ્યું છે. ત્યાં સુધી વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે તેના માટે અમે મુખ્ય ઓફિસથી ત્યાં નીચે ઝોનમાં અને ત્યાં શિક્ષકોને પણ અમે સૂચના આપેલી છે. તેની સાથે દરેકે ઝીણામાં ઝીણી બાબતની તકેદારી લેવાની પણ અમે લોકોએ સૂચના આપેલી છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે સરકાર હોય, તેમના દ્વારા સારી શાળા અને સ્માર્ટ શાળાઓ આપવાના દાવા કરવામાં આવે છે, પરંતુ જે પ્રકારે વિંઝોલની આ શાળાના દ્રશ્યો સામે આવ્યા છે, આ ઘટના સામે આવી છે, તેના પરથી લાગી રહ્યું છે કે ક્યાંક સરકાર અને કોર્પોરેશન સરકારના આ પોતાના દાવા ઉપર ઊણું ઉતરી રહ્યું છે અને માટે જ અહીંયા જર્જરિત શાળાની અંદર બાળકો અભ્યાસ કરી રહ્યા છે. સાથે જ જે જર્જરિત શાળા હટાવાઈ છે, દૂર કરાઈ છે, જેને તોડી પાડવામાં આવી છે, જેના માટેની પ્રક્રિયા પણ નવી શાળાની કરી દેવાય છે, પરંતુ તે કામ ક્યારે શરૂ થશે તેના પણ કોઈ ઠેકાણા નથી. ત્યારે જોવાનું એ રહે છે કે આ વિંઝોલવાસીઓને, અહીંયા ભણતા બાળકોને, વિદ્યાર્થીઓને નવી શાળા ક્યારે મળી રહે છે અને જર્જરિત શાળાનું જોખમ તેમના માથેથી ક્યારે દૂર થાય છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દર્શક રાવલ, VTV news.